ભાળાના મકાનમાં. જીવસાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તાર રહેવું ભાડાના મકાનમાં, તાર રહેવું ભાડાના મકાનમાં. આ સ્વાર્થ કાજે કાયમ ફરતો, સ્વાર્થ કાજે તું કાયમ ફરતો, એ ભાઈ પરમારથના કામ નથી કરતો. તને રસ નથી ધણીના ધ્યાનમાં, ધ્યાનમાં, તાર રહેવું ભાડાના મકાનમાં. જીવસાને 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 ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. આ ખોડિયું એક દી ખાલી કરવું પડશે, એ ભાઈ ખોડિયું એક દી ખાલી કરવું પડશે. એવા સગાને વાલા તારા મુખ મૂકી રડશે, તને જમણા તો કઈ જાશે કાનમાં, કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવસાને ફરે છે ગુમાનમાં.
અભિમાનમાં તારે રહેવું ભાડાના મકાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. એ આ કાચી કાયા તારી પડી જવાની, કાચી માટીની આ કાયા તારી, એ ભાઈ આખર ધૂળમાં ધૂળ થનારી. એટલે અભિમાન હાલતું નથી હો. અભિમાન કરવાથી કઈ મજા નથી એમ કે સંતોને. એ આ કાચી માટીની ભાઈ કાયા છે તારી, આખર ધૂળ માયા ધૂળ થનારી. કોઈ રસ તને રંગ રોકાણમાં રોકાણમાં તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ સાને ફરે છે, જીવ સાને સાને સાને, જીવ સાને ફરે છે ગુમાનમાં અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. એ ભાઈ બંગલાને મોટરું હોય ભલે તારે, એ ભાઈ બંગલાને મોટરું હોય ભલે તારે, એ એવા માલ ખજાના તારા આવશે નહીં હારે. એટલે સંતો કે પ્રભુનું નામ લ્યો, ભગવાનનું નામ લ્યો, એ હાલવાનું છે એમ, બાકી બધું અહીંયા રહી જવાનું છે. એ ભાઈ બંગલાને મોટરું હોય ભલે તારે, એ ભાઈ માલ ખજાના તારા આવશે નહીં હારે.
તારે આખર જાવું, ક્યાં ક્યાં જવાનું કે છે સંતો? તારે આખર જાવું છે શમશાનમાં, શમશાનમાં, એ તારે રહેવું ભાડાના મકાનમાં. જીવસાને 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 ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. એવા ગોવિંદ મેર કહે ચેતી જા જીવડા. સંતો આપણા માટે કેટલી ચેતવણી આપે છે. ઘરે ઘરે જાય, ગામો ગામ જાય, સમજાવે આ જીવને, કંઈક સમજી લે, કંઈક કરી લે. આ મણખાદી અવતાર વારંવાર નહીં મળે, અને મળ્યો છે તો પરમાત્માનું નામ લેવા માટે મળ્યો છે. આવું આપણને કેટલું સમજાવે છે આપણા માટે. એમનો પોતાનો સમય લે, એમને થોડું ઘણું જે હાલતા ચાલતા દુઃખ પડતું હોય તે પણ સહન શક્તિ કરીને આપણને સમજાવવા માટે કેટલી એ મહેનતો કરે છે. પણ આપણે થોડુંક પણ સમજવા માંગતા નથી. એ આ ગોવિંદ મેર કહે કે ત્રીજા જીવડા, એ ભાઈ જવાના દિવસો તારે આવી ગયા ઢોકળા. પાછી ખબર નહીં પડે ક્યારે આવી જશે એમ, અને આમ નામ રહી જશે. એટલે કે આજ કરું કાલ કરું, આમ આમ કરતા સાઠ સિત્તેર વર્ષો કાઢ નાખ્યા હોય. છેલ્લે એવા ઠેબા મારવાના આયા ને ત્યારે એમ કે કાંઈ ના કર્યું, કાંઈ ના કર્યું. પણ પણ તને બધાય સમજાવતા હતા છેક સુધી. એ ભાઈ ગોવિંદ મેર કહે કે ત્રીજા જીવડા, એ તારે જવાના દિવસો આવી ગયા ઢોકળા. તને સંતો સમજાવે શાનમાં શાનમાં, એ તારે રહેવું ભાડાના મકાનમાં. અને સંતો જે શાનમાં સમજાવે એ સમજી જાય ને તો પાછું કામે થઈ જાય. બાકી રાડું પાડી પાડીને સમજાવે ને તોય ના સમજો તો ના સમજે. જીવતાને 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 ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું.
ભાડાના મકાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. થોડોક અવાજ. વરને શું વરીએ, ઈ તો આજ જન્મે ને કાલે મરી જા. મીરા કહે આવા વરને શું વરિયા, ઈ તો આજે જન્મે ને કાલે મરી જાય. હું તો વરુ મારા ગિરધાર ને, એ મારો ચૂડલો અમર રહી જાય. અને પરમાત્માને જે વર્યા છે ને એના ચૂડલા આજે અમર રહી જાય. આપણે પાંચમી પેઢીના દાદાનું નામ યાદ નથી, આજે આપણે જીવન સાહેબને યાદ કરીએ, ભાણ સાહેબને યાદ કરીએ, તો એ બધા આપણા તો એટલા બધું છે તો એને કંઈક કર્યું હશે તો ને. તો હું કર હું કરતા હાલીને કર્મા, હું કરતા હાલીને કર્મા, એ ભાઈ હું પણ માં નથી ઘણું હારું. આઈ નાઈ લોટ પાણી નો કરશે લાડવો, અને પછી ચમચીથી પાણી પાવાના. એના હોય પણ જ્યારે આપણે કર્યું હોય ત્યારે આપણા ઉપર કેવી વર્તન કરે, પછી કાંઈ થાય નહીં, જવાનું થાય ને ત્યારે કે હવે બજારા જાય ને તો છૂટે તો સારું એમ કે. લ્યો હવે કેના માટે કર્યું હતું એમ? આખી જિંદગી મહેનત કરી કરીને કર્યું, પણ એ તો છેલ્લે આપણા થવા નથી. તો આપણું છેલ્લે કોણ છે એને સમજવાનું છે ને એનું નામ લેવાનું, એનું સ્મરણ કરવાનું હોય કે એ હાલશે તો એ ભેગું હાલશે, બાકી અહીં નહીં મૂકી દેશે અને કાંઈ કામ નહીં આવે. અને આ અવસર આવ્યો એ ફેરો જશે હજી. અને માનવ દેહ છે ને ઘડી ઘડી નથી મળતો એ, એટલે થોડુંક સમજાય તો પરમાત્માનું નામ લઈને સારું.
એ નાવડી તારી તરે સધીરા, એ નાવડી તારી તરે. તોરલની વાણી છે. આમ તો ખીમડિયા કોટવાની ગાવાનું કીધી છે. નાવડી તારી તરે, આપણું શરીર એને નાવડી કીધી છે. એ તરે ક્યારે? પરમાત્માનું ભગવાનનું નામ સ્મરણ કરે ને, જેને નામ મળ્યું હોય અને એની માળા જપે ને, એની નાવડી તરે એમ. તો નાવડી તારવી હોય ને તો પહેલા તો સ્મરણ ક્યાંકથી આપણે મેળવવું પડે અને પછી જે સ્મરણ આપે ને એ કરવું પડે, તો આ નાવડી તરે. એ નાવડી તારી તરે સધીરા, એ નાવડી તારી તરે. કર ભજન ભગવાનનું તો, કરી લે ભજન ભગવાનનું તો નાવડી તારી તરે. નાવડી તારી તરે સધીરા, નાવડી તારી તરે. કર ભજન ભગવાનનું તો, કર ભજન ભગવાનનું તો નાવડી તારી તરે. સતી રે તોરલ,
હલો, હો ચાલુ ચાલુ.
સતી તોરલ ધ્યાન ધરાવે, સધીરો ધ્યાન ધરે,
મૂકી તો દીધું બધું. બારોટ બારોટ બારોટનું બધું મૂકી દીધું.
સધીરો ધ્યાન ધરે.
પેલું મૂકી દીધું અમે ડાયરેક્ટ જ.
ધ્યાન આપે ને તો ધ્યાન અમે કે એ પ્રમાણે ધરવું પડે તો નાવડી તરે એમ.
પેલું મુકાઈ દીધું, જોવો ને, બારોટ બારોટ કરી દીધું.
તોરલ એવું કે છે,
એ કલાક પછી આવે. હમ.
સતી તોરલ ધ્યાન ધરાવે, સધીરો ધ્યાન ધરે, સધીરો ધ્યાન ધરે. આખર આપણા હાડને ચામડા, આખર આપણા હાડને ચામડા જઈ જમીનમાં ભરે. આખર આપણા હાડને ચામડા જઈ જમીનમાં ભરે. નાવડી તારી તરસ ધીરા, નાવડી તારી તરે. કરી લે ભજન ભગવાનનું તો, કરી લે ભજન ભગવાનનું તો નાવડી તારી તરે. તોરલ એવું કહે છે, આ હાડને ચામડા છે ને આમ નામ રહેવાના નથી, એ પણ જમીનમાં પડીને રાખ થઈ જશે. જ્યારે જન્મ મળે ને ત્યારે પાંચ કિલાનું હોય બાળક ઘણામ ઘણું, અને જ્યારે જવાનું થશે ને ત્યારે પાંચ કિલાની જ રાખ થશે આમાંથી. એટલે સાધુ સંતો કહે છે કાંક કરી લો એમ, ખાલી આમાં ને આમાં રહેશો ને તો રહી જવાશે એમ. અમૂલ્ય વસ્તુ આવી મળે તો કોડીલો ક્રાંતુ કરે, ઓલો કોડીલો ક્રાંતુ કરે. અમૂલ્ય વસ્તુ તને આવી મળી તો કોડીલો ક્રાંતુ કરે, કોડીલો ક્રાંતુ કરે. કાયા આપણી આ પડી જવાની, કાયા આપણી ભાઈ પડી જવાની, ખબર કાંઈ નહીં પડે. કાયા આપણી આ પડી જવાની, ખબર કાંઈ નહીં પડે. આ કાયા પડી જવાની છે ને એનું ધ્યાન રાખીને જો કરે ને તો પાર થઈ જવાનું છે. અમૂલ્ય વસ્તુ આવી મળી. હવે આ પરમાત્માએ આપણો દેહ કેવો મળ્યો છે, આની અંદર કેટલી વસ્તુ આપી છે. હાથની કિંમત તમે ગણો, આંખની કરો, કાનની ગણો, ક્યાંક બજારમાં લેવા જાઓ તો મળ્યા. આવી વસ્તુ આપે તો ક્રાંતુ એટલે એવું ઝઘડા કરે. થોડી થોડી બાબતોમાં, નાની નાની વસ્તુમાં જો ઝઘડા કરી ફરતા હોય, મારું છે, આ છે, તે છે, ને એકબીજાને બોલવું નહીં. હવે આ બધું આમ નામ રહી ગયા છે, ખબર કે નહીં પડે એમ કે. જેસલ જેવા જુલમી હતા એ આવી ભજનમાં ભરે, ઈ તો આવી ભજનમાં ભરે. જેસલ જેવા જુલમી હતા એ આવી ભજન.
માં ભરે, ભાઈ આવી ભજનમાં ભરે. પાપી હૃદયના પલટી જાતા, પાપી હૃદયનું પલટી જાતા વિષયની વાસના મળે. તો વિચાર તો કરો, જો જાડેજાએ આટલા બધા કરમ કર્યા હોય અને એને ગુરુ મહારાજની મહેરબાની કેટલી દયા, ભજન પકડ્યું અને ભજન કર્યું તો આમાંથી મુક્તિ મળી ગઈ. પણ આ તો આપણે તો એટલા નહીં કર્યા, જો થોડુંક ભજન થઈ જાય ને તોય કામ થઈ જાય એમ. પૂરેપૂરા હોય ભાગશાળી એને ઘરે બેઠા ગંગા મળે. એ ભાઈ ઘરે બેઠા ગંગા મળે, એટલે છેટે જવાની જરૂર નથી એવું કે છે. પૂરેપૂરા હોય ભાગશાળી એને ઘરે બેઠા ગંગા મળે. કહે ખુમાન સંગ દાસ સધીરો, કહે ખુમાન સંગ દાસ સધીરો, સતીના પગમાં પડે. કહે નાવડી તારી તરે સધીરા, નાવડી તારી તરે. કરી લે ભજન ભગવાનનું તો, કર ભજન ભગવાનનું તો નાવડી તારી તરે, નાવડી તારી તરે. સતગુરુદેવ કી
બે બે દી આવશે એનો વાત.
સાહેબી, સાહેબ તમારી સાહેબી સબ ઘટમાં રહી સમાઈ. મહેંદી કેરા પાન મેં ઓ લાલન રહી છપાઈ. સાહેબ તમારી સાહેબી, સાહેબ બધાના શરીરમાં છે એમ. જેમ મહેંદીના પાનની અંદર લાલ છે ને, એમને એમ પરમાત્મા બધાની અંદર છે.
જેમ આપણે મહેંદીના પાનને ઘૂંટીએ અને પછી લગાવીએ અને પછી રંગ થાય ને, એમને પણ આ શરીર અંદર પરમાત્મા છે, પણ ભજન કરીને મહેનત કરવી પડે ને ત્યારે મળે, એમને એમ ના મળે. એ અમને અમારી આ કાયા રે તણો નહીં વિશ્વાસ, અમને અમારી આ દેહ રે તણો નહીં વિશ્વાસ, પારક્યાના બોજા રે દિલડા માના એ લાવીએ. વિચાર કરો તમે, અમને અમારી આ કાયા તણાવ નહીં વિશ્વાસ. આપણને ખબર નથી, આપણને વિશ્વાસ નથી આ ક્યારે પડી જશે. તો કે પારકાને અવગુણ દિલ મનાવે, આગા પાછી કેવડી એમ, આ ફલાણો છે, ઢીકડો આમ છે. અરે ભાઈ આપણા શરીરનું જોવો, બીજાનું બાજુનું જોવાનું શું કામ છે? એટલે ના પાડે છે સંતો એમ, કોઈની આગા પાછી નિંદા ટીકા કશું કરવું નહીં. અમને અમારી આ કાયા રે તણો નહીં વિશ્વાસ, અમને અમારી આ દેહ રે તણો નહીં વિશ્વાસ, પાર ક્યાંના બોજા રે દિલડા માના ન લાવીએ. આ નવતારી રે નગરી એ કાયા તારી એ ખૂબ બની રે એ ઓજી, એ અવળા ને અવળા એ મણિયાર માલેલા અવળા ને હવળા, એ ભાઈ મણિયાર માલેલા પાર જાના અવગુણ રે દિલડા માના એન લાવી. આ નેવા તારા રનમિયા એ ભીતો ગરવા અરે લાગ્યું રે એ ઓ નેવા તારા નમિયા ભીતું કરવા લાગી. નેવા એટલે શું થાય? આ આપણું મસ્તક છે ને પછી આમ થઈ જાય એમ, અને ભીતું કરવા લાગી. આપણા સાંભળા બધા એકદમ એ થઈ જાય ભાઈ. નેવા તારા રનમિયા એ ભીતું કરવા અરે લાગ્યું રે એ હોજી, એ ગરવાને લાગી એ તારા મંદિરિયાની રે પછી ગરવા લાગી તારા મંદિરિયાની રે પછી પારકાના બજાર દિલડા માના નલાવીએ. આ બધું વિવેક કરવા માંડ્યું, હવે મૂકી દે એમ કે પાછો વરે એમ કે છે એમ. આ હંસો રાજા એ પિંજર તારા એ ભાઈ પડ્યા એ મેલી રે એ અહીંયા પડ્યા મેલી. હવે એને કાંઈ વાર નહીં લાગે, આમનામ આપણને મૂકીને ભાગી જાય છે. એમ કે એટલામાં આપણે સમજાઈ જાય ને તોય કામ થઈ જાય. એ છોડીને હાલ્યો એ સરવારિયા કેરી પાર, છોડીને હાલ્યો એ સરવારિયા કેરી પાર, પાર ક્યાંના પાર ક્યાંના બજાર દિલડા માના નલાવીએ. આ ગુરુના પરતાપે એ જેઠી રામ એવું બોલિયા રે એ હોજી. એવા જેઠી રામ તો આગત રે ગંગાજીના ઘાટ, જેઠી રામ તો ગત રે ગંગાજીના ઘાટ, પાર ક્યાંના અવગુણ રે દિલડામાં એ ન લાવીએ રે, એ ન લાવીએ. સદગુરુદેવ કી. કેમ કે આ ખોળ્યું છે ને બહુ કિંમતી છે, એટલે ના પાડે કે આમાં અવગુણ લઈ આવવા નહીં, સત જેટલા ગુણ હોય ને એ રાખવા. આવો આવો સમજી.